માંડવીના સલાયા ખાતે જશ્ને ઈદે મિલાદુનબીની કરાઈ શાનદાર ઉજવણી. જસ્નના સૌજન્ય સ્ટાર મરીન સર્વિસના હાજી ઇસ્માઇલ જત ભાઈજાન રહ્યા હતા. શુક્રવારે જશ્ને ઈદે મિલાદુન્નબીની શાનદાર ઉજવણી મખદૂમ હાજી ઇબ્રાહીમ દરગાહના કમ્પાઉન્ડમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમના પ્રમુખ અને સદર તરીકે સૈયદ અમીન શાહ બાવા તથા મોહમ્મદ ઇરશાદ બાવાએ તકરીર ફરમાવી હતી અને નાતખ્વાન ખાસ જાવેદ રજા કાદરી, જુનેદ બરકાતી, સૈયદ મામદ શાહ બાવા, આરિફ શાહ બાવા, સલીમ શાહ, અહેમદ રજાએ પેશ કરી હતી. નકાબત સૈયદ સોહેલ શાહ બાપુ કાદરીએ કરી હતી. ખાસ ખુશુશી મહેમાન સૈયદ કાસમશા બાવા, ઉસ્માન શાહ નસીબ શાહ, અકબર શાહ, મહેંદી શાહ, કરમશાહ, હકીમ શાહ બાવા, હાજી અહમદ પઠાણ, ઈશાભાઈ થઈમ, પટાસેઠ, હાજી આદમ થઈમ, ભોલુ શેઠ, ભડાલા જમાત, વાઘેર જમાત, મંદરા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માંડવી, સલાયા તથા ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પ્રોગ્રામનું સંચાલન સૈયદ હાજી હુસેન શાહ તથા ઇરફાન શાહ બાવાએ કર્યું હતું. એનાઉન્સર તરીકે મૌલાના અબ્દુલ અઝીઝ અકબરી રહ્યા હતા. પ્રોગ્રામની વ્યવસ્થા સુન્ની મુસ્લિમ ભડાલા જમાત તથા મખદૂમશાહ બાવાની દરગાહ કમિટીએ સંભાળેલ હતી. આ જશ્નના સૌજન્ય તરીકે સ્ટાર મરીન સર્વિસના માલિક જનાબ હાજી ઇસ્માઇલ જત ભાઈજાન તરફથી પ્રોગ્રામ તથા ન્યાજનું આયોજન કરાયું હતું.
જશ્ન ઈદ મિલાદુન નબી એ અમારો ઇસ્લામી મહિનો રબીઉલ અવ્વલની 12 તારીખે અમારા પૈગંબર સાહેબની જે જન્મ જયંતિ ઉજવવામાં આવે છે, એ પૂરી દુનિયામાં એમનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. આપણા ભારતના પૂરા શહેરમાં, ગુજરાતમાં અને કચ્છમાં દરેક જગ્યાએ રબીઉલ અવ્વલની પહેલી તારીખથી કરી અને 12 તારીખ સુધી આ કાર્યક્રમ યોજાય છે. આજે અહીંયા મખદૂમ હાજી ઇબ્રાહિમ રહમતુલ્લાહ અલૈહની દરગાહ શરીફના કમ્પાઉન્ડમાં જશ્ન ઈદ મિલાદુન નબીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ સ્ટાર મરીનના માલિક જનાબ હાજી ઇસ્માઇલ જત ઉર્ફે ભાઈજાન એમના સૌજન્યથી આ આખો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં મુસ્લિમ બડાલા જમાત અને મખદૂમ હાજી ઇબ્રાહિમ રહમતુલ્લાહ અલૈહની કમિટી, દરગાહ કમિટી એ ખાસ એનું આયોજન સંભાળેલ છે. અને આ કાર્યક્રમમાં મુફ્તી આઝમ કચ્છના ફરજંદ સૈયદ મોહમ્મદ અમીન શાહ બાવા એમના નેજા હેઠળ એના પ્રમુખ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને આ પ્રોગ્રામમાં ખાસ ગુજરાતના અને રાજસ્થાનથી નાતખ્વાન બોલાવવામાં આવ્યા છે, જે પોતાના શાનદાર અવાજમાં નાત શરીફ પેશ કરશે. અને એના સિવાય સૈયદ મોહમ્મદ અમીન શાહ બાવા અને ઇરશાદ શાહ બાવા એ ખિતાબ અને તકરીર ફરમાવશે.
આ પ્રોગ્રામની અંદર માંડવી અને સલાયા વિસ્તારમાંથી પણ ઘણા માણસો આ પ્રોગ્રામ સાંભળવા આવે છે અને માંડવી તાલુકાના દરેક ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં આ પ્રોગ્રામ સાંભળવા માટે અહીંયા આવે છે અને બહુ શાનદાર તરીકે આ પ્રોગ્રામની ઉજવણી અહીંયા થાય છે. આ પ્રોગ્રામમાં જે પણ બહારથી મહેમાનો આવે છે એના માટે ન્યાઝ જમણવાર પણ અહીંયા આજે ઇસ્માઇલ ભાઈજાન તરફથી રાખવામાં આવેલ છે, એ પણ ચાલુ છે. અને આ પ્રોગ્રામ અહીંયા દર વર્ષે આ મહિનાની 12મી તારીખ રબીઉલ અવ્વલ મહિનાની પૈગંબર સાહેબની જે જન્મ જયંતિ છે એના ખુશીમાં અહીંયા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને અહીંયા વડાલા જમાત અને દરગાહ કમિટી આ આયોજનમાં એનો ઘણો સહયોગ રહે છે અને એનું સંચાલન સૈયદ હાજી હુસેન શાહ હાજી અહમદ શાહ બાવા સંભાળે છે આ પ્રોગ્રામનો. અને એનાઉન્સર તરીકે જનાબ મૌલાના બકાલી સાહેબ પણ એનો એનાઉન્સર તરીકે આ કાર્યક્રમ સંભાળે છે. તારીખ 16/9/2024 સોમવારે ઈદ મિલાદુન નબીનો દિવસ મનાવવામાં આવશે. પૈગંબર સાહેબની જન્મજયંતિ ઉપર આ ઉજવણી કરવામાં આવશે. એના ઉપર હું એક સંદેશો કચ્છભરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને દેવા માગું છું. પૂરી દુનિયા ઇસ્લામમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદત, જન્મની ખુશીનો તહેવાર એટલે ઈદે મિલાદ મનાવવામાં આવે છે. પૈગંબર સાહેબ સમગ્ર માનવ જાત માટે રહમતુલ્લાલ આલમીન બનીને આવ્યા છે. 12મી રબીઉલ અવ્વલ ઇન્સાનિયતની આઝાદીનો દિવસ છે. પૈગંબર સાહેબ હંમેશા ભેદભાવ, અન્યાય, બુરાઈઓ, નફરત, કુરિવાજો, ગુનાહિત કાર્યોને તિલાંજલિ આપી અને સત્ય અને ઊંચા અખલાક, સદવર્તનને ઉજાગર કરેલ અને એના ઉપર અમલ કરવા માનવજાતને સંદેશો આપી ગયેલ છે. આપણો મહાન દેશ ભારતમાં દરેક નાગરિકને પોતાના ધર્મનું પાલન કરી અને જે ધાર્મિક તહેવારો આવે છે તે બિલકુલ અમન, શાંતિ, ભાઈચારા સાથે ઉજવીએ, કોઈની ધાર્મિક લાગણીને ઠેસ ન પહોંચે એવું હું સંદેશ આપવા માગું છું. અને દરેક ધર્મના ધર્મગુરુ અને વડીલોની આપણે ઇજ્જત કરવી જોઈએ, એ જ આપણા દેશની આન બાન અને શાન છે. ઈદે મિલાદના દિવસે કચ્છભરમાં જુલુસ નીકળે છે, તેમાં પણ અમન, શાંતિ અને અદબ જળવાઈ રહે એવી મુસ્લિમ સમાજ પાસે હું અપીલ કરું છું. સૈયદ કાસમ શાહ હાજી અહમદ શાહ ફરજંદે મુફ્તી આઝમ કચ્છ, જે આપણા કચ્છના મહાન ધર્મગુરુ થઈ ગયા, સૈયદ અલહાજ હાજી અહમદ શાહ બાવા, એનો હું સન અને ફરજંદ બોલું છું. અને તમામ મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓને ઈદ મિલાદની મુબારકબાદી પેશ કરું છું. અને આ તહેવાર બિલકુલ શાંતિ, અને અદબથી જળવાય એવી હું બધાને નમ્ર અપીલ કરું છું.
અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો મહિનો છે મિલત નબી. આમાં દર વર્ષે અમે આ પ્રોગ્રામ રાખીએ છીએ અહીંયા, જેનો ફાળો જત ઇસ્માઇલ મરીન શિપિંગવાળાએ આપે. એનો જે પણ કાંઈ ટોટલ ખર્ચો થાય છે એ ઇસ્માઇલભાઈ જત આપે છે. અને આ પ્રોગ્રામમાં આખા કચ્છમાંથી માણસો અહીંયા મિલાદુન નબીનો પ્રોગ્રામ છે, એમાં જેમાં ઈદે મિલાદુન નબી અને નાત અને તકરીરનો પ્રોગ્રામ છે. એમાં અમારી ભડાલા જમાત અને દરગાહ કમિટીના માણસો એની વ્યવસ્થા સંભાળે છે. આજે તમે જોઈ શકો છો કે આ કેટલા માણસો અહીંયા બધાને આખા ગામને જમવાની સગવડ છે અને બધા અહીંયા જમવા માટે આવ્યા છે. અને પ્રોગ્રામ ચાલુ થશે એટલે અહીંયા નાતખા અને મુકરર તકરીર છે. તકરીર સૈયદ હુસન શાહના છોકરા અને હાજી અમીન શાહ બાવા એ આવશે અને એ પ્રોગ્રામને સ્ટાર્ટ કરશે. બહારથી આવેલા નાતખાં પણ એ પોતાની અવાજ સાથે અને નાત શરીફ પડશે, જેમાં સર્વે ભાઈઓને અહીંયા આવી અને એનો જે રસૂલે પાકની સીરત છે એ સંભળાવવા માટે બધા જેટલા પણ મુસ્લિમો છે એ બધા આવશે. અને આ પ્રોગ્રામનો ખર્ચો સ્ટાર મરીન્સના માલિક ઇસ્માઇલભાઈ જત કરે છે અને તે દર વર્ષે કરે છે. આ પ્રોગ્રામમાં એ લોકો લગભગ અમારે 8થી 10 વર્ષ થયા એ લોકો એ કરે છે. એની કંપની અને એ શિપિંગ એજન્ટ પણ છે પોતે. અને એનો કાર્યક્રમમાં એ એટલે એનો એવી એને દુઆ લાગી છે આ પીરની અને રસૂલે પાકની કે એ કીધું છે કે અમે દર વર્ષે આ પ્રોગ્રામ જે સરસથી સરસ થાય એવો અમે એના માટે ઉપયોગ કરશું. અને આ પ્રોગ્રામ સાંભળવા માટે કચ્છથી પણ આવે છે, બહારથી પણ માણસો આવે છે અને ન્યાજ ખાવા માટે પણ આખો ગામ આવે છે. આ ન્યાજનો ખર્ચો પણ ઇસ્માઇલ જત આપે છે. આ પ્રોગ્રામ જે તમે જોઈ શકો છો કે એનો પણ કાર્યક્રમ છે, એ બધો ખર્ચો ઇસ્માઇલભાઈ જત આપે છે. જય હિન્દ.